તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા કાયમી માટે જેલની બહાર આવશે અને તરત જ એમની બંને પત્નીઓ સાહેબ ખુશ થઈ ગઈ, કેમ કે તમને ખબર હશે છેલ્લા બે મહિનાથી એ ચૈતરભાઈ વસાવા કે જે વડોદરાની મધ્યસ્થ જેલની અંદર હતા એમને જામીન નતા મળતા. બીજી બાજુ તમે જોતા હશો કે વકીલો હડતાલ ઉપર ઉતરતા હતા અને વકીલો એ માટે હડતાલ ઉપર ઉતરતા હતા કેમ કે એમનું કંઈક કાયમી ધોરણે હશે ભાઈ, અને એના કારણે વકીલો હડતાલ ઉપર ઉતરતા હતા. પણ આ બધાની વચ્ચે આજે વાત કરવામાં આવે તો આજે અગિયાર સપ્ટેમ્બર બે હજાર ને પચીસ આજે ચૈતરભાઈ વસાવાને હાઈકોર્ટમાં લઈ જવામાં આવશે. હાઈકોર્ટમાંથી શું સૌથી મોટો ચુકાદો આવશે, ચાલો આજના વિડીયોની અંદર આપણે વાતચીત કરવાના છીએ, તો ખાસ કરીને વીડિયો તમે અંત સુધી જોતા રહેજો. હવે અત્યારે વાત કરવામાં આવે તો તમને બધાને ખબર છે કે ભાજપ શાસિત તાલુકા પંચાયતના પ્રમુખ સંજયભાઈ વસાવા કે જેમને ચૈતરભાઈ વસાવા ઉપર એફઆઈઆર કરી હતી, જે એટીવીટીની બેઠક ચાલી રહી હતી, એટીવીટીની બેઠકની અંદર ચૈતરભાઈ વસાવા અને સંજયભાઈ વસાવા વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી અને ત્યારબાદ સામસામે માર માર્યાના આરોપમાં સંજયભાઈ વસાવા કે જેમને ચૈતરભાઈ વસાવા વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ કરી હતી ને ત્યારે આપણે જોયું પણ હતું કે ચૈતરભાઈ વસાવાને પોલીસે અટકાયત કરી હતી અને તરત જ એમને ડેડિયાપાડામાંથી વડોદરાની મધ્યસ્થ જેલની અંદર લઈ ગયા હતા. પણ સાહેબ, આ બધાની વચ્ચે વાત કરવામાં આવે તો આજે કઈ તારીખ? આજે અગિયાર સપ્ટેમ્બર બે હજાર પચીસ. આજનો દિવસ ચૈતરભાઈ વસાવા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટનો દિવસ છે, કેમ કે આજના દિવસે ચૈતરભાઈ વસાવાને હાઈકોર્ટમાં લઈ જવામાં આવશે અને આજના દિવસે શું ખરેખર ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવશે કે નહીં આવે એ તો સાહેબ હમણાં આપણને બે કલાકમાં ખબર પડી જશે કે જો ચૈતરભાઈ વસાવાને જામીન મળે તો પણ ખબર પડી જશે, જો આજે ચૈતરભાઈ વસાવાને જામીન ન મળે તો પણ આપણને ખબર પડી જશે ને જો જામીન મળે ને ચૈતરભાઈ વસાવા વડોદરાની મધ્યસ્થ જેલની અંદરથી બહાર આવશે તો સાહેબ ચોક્કસપણે જોઈ શકાશે કે વરઘોડા નીકળશે બહુ મોટા મોટા. તો એ તો સાહેબ આપણને આવનારા સમયમાં ખબર પડશે કે ચૈતરભાઈ વસાવા શું ખરેખર આજે વડોદરાની મધ્યસ્થ જેલની અંદરથી બહાર નીકળશે કે નહીં નીકળે. જો મિત્રો ચૈતરભાઈ વસાવાને જામીન મળી જશે તો ચોક્કસપણે તમને વિડીયોના માધ્યમથી માહિતી આપતો રહીશ. બાકી અત્યાર સુધી તો આપણે આજ આટલે જ રાખીએ છીએ, મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો.